સોમનાથ મહાદેવ મંદિરના પરિસરમાં 72 કલાકના અખંડ ઓમકાર જાપનો પ્રારંભ કરાયો. સમગ્ર ભારતના સ્વાભિમાન એવા દ્વાદશ જ્યોતિર્લિંગમાંના પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથમાં વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજીના અધ્યક્ષસ્થાને સોમનાથ સ્વાભિમાન પર્વ ઉજવાઈ રહ્યું છે, જે અંતર્ગત આજે એટલે કે તારીખ 8 જાન્યુઆરી સવારે સોમનાથ મહાદેવ સમક્ષ ભવ્ય અને દિવ્ય 72 કલાકના અખંડ ઓમકાર જાપનો મંત્રોચ્ચારનો પ્રારંભ થયો છે. કેન્દ્રીય મંત્રી ગજેન્દ્રસિંહ શેખાવતની ઉપસ્થિતિમાં ગગન ગજાવતા શંખનાદ અને શિવજીને પ્રિય તાલવાદ્ય એવા ડમરૂના નાદ સહિત અખંડ ઓમકારના ગુંજારાઓ સાથે સોમનાથ સ્વાભિમાન પર્વનો પ્રારંભ થયો છે. કેન્દ્રીય મંત્રી ગજેન્દ્રસિંહ શેખાવત સહિત કૃષિમંત્રી જીતુભાઈ વાઘાણી, શિક્ષણ મંત્રી ડૉક્ટર પ્રદ્યુમન વાજા અને જૂનાગઢના સાંસદ રાજેશભાઈ ચુડાસમાએ શંખનાદમાં સહભાગી બની સોમનાથ સ્વાભિમાન પર્વનો પ્રારંભ કરાવ્યો હતો. સ્વરના અંતરનો નાદ એટલે ઓમકારમાં સ્વમાં તલ્લીન કરી પરમચેતનાને ઉજાગર કરતો નાદ એટલે ઓમકાર નાદ. સોમનાથ સ્વાભિમાન પર્વ અંતર્ગત ગુજરાતભરમાંથી સોમનાથ પધારેલા આશરે 2500 જેટલા ઋષિકુમારો દ્વારા 72 કલાક સુધી અખંડ ઓમકારનો નાદ ગુંજશે, જેના પ્રથમ સત્રનો પ્રારંભ થઈ ચૂક્યો છે. આ સાથે સૌરાષ્ટ્ર, કચ્છ, Gujarat સહિત દેશના શિવાલયોમાં સોમનાથ સ્વાભિમાન પર્વ અંતર્ગત ઓમકાર જાપનું પઠન કરવામાં આવ્યું હતું. ઋષિકુમાર સાથે આ ઓમકારના પવિત્ર નાદમાં યાત્રાળુઓ પણ ભાવપૂર્વક જોડાયા હતા. સાથે જ મંત્રીઓએ પણ પ્રતિકરૂપ શંખ વગાડી ઋષિકુમારના ઉત્સાહમાં વધારો કર્યો હતો. કેન્દ્રીય મંત્રી ગજેન્દ્રસિંહ શેખાવત, મંત્રી જીતુભાઈ વાઘાણી, મંત્રી પ્રદ્યુમન વાજા સહિત મહાનુભાવો પણ ઋષિકુમારોની આ સાથે ઓમકાર જાપમાં બેસી શિવભક્તોને સહભાગી થવા અનુરોધ કર્યો હતો.